જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને સરકારી જમીનો જાહેર જગ્યાઓ વોટર બોડીઝ જાહેર રસ્તાઓ વગેરે પ્રકારની તમામ જગ્યાઓ પરના દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે આજે હું આ મીડિયા થકી આવું ગેરકાયદે દબાણ કરનારા તમામને તંત્ર વતી જાણ કરું છું કે આપ સૌ આપના દ્વારા આવી સરકારી કે જાહેર જગ્યામાં કરેલા દબાણો

વોટર બોડીઝ આ પ્રકારની જમીનોમાં આ એસઓપી નું પાલન ન થાય તો ચાલે એવું કહેવામાં આવે છે હું અપીલ કરું છું અને સાથે ધ્યાન પણ દોરું છું કે કોઈ પણ પ્રકારનું ગેરસર દબાણ આપ ક્યાંય કોઈ જાહેર જગ્યામાં કરશો નહીં અને જો આવું દબાણ આપણા દ્વારા કરવામાં આવ્યું હોય તો આપણે સ્વેચ્છા હટાવી લેવું તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરીને જયારે દબાણ હટાવશે ત્યારે દબાણ દૂર કરવા માટે જે કઈ ખર્ચ કરવામાં આવે છે તે પણ આવા દબાણ દબાણ કરનાર પાસેથી વસૂલ કરવામાં આવશે મે વાત કરી આપને વોટર બોડીઝ રેલવે જાહેર રસ્તાઓ એ છે અન્ય જે સરકારી જગ્યાઓ છે તેમાં રહેણાંકના દબાણો માટે નાદા સુપ્રીમ કોર્ટે પંદર દિવસની એસઓપીમાં જાહેર કરી છે એટલે પંદર દિવસની એને માલકી પુરાવા રજૂ કરવાની નોટિસ અને ત્યાર પછી માલિકી સાબિત ન થાય તો પંદર દિવસમાં સ્વેચ્છાએ દૂર કરવાની નોટિસ ગૌચરની જમીનો જે નગરપાલિકા વિસ્તારની છે તે અમારા મહેસૂલ તંત્ર ગણાતી હોય મહેસૂલ તંત્ર દ્વારા દબાણ કરવામાં આવ્યું છે ગ્રામ્ય વિસ્તારમાં પંચાયત તંત્ર એટલે કે ડીડીઓ સાથે અમારે ચર્ચા પણ થયેલી છે એ મુજબ તમામ ટીડીઓએ પોતાના સાબાના ગ્રામ પંચાયતોના સરપંચ તલાટીને પણ આવા દબાણો દૂર કરવા અને ફરી દબાણ ન દૂર થાય એના માટે મૌખિક સૂચનાઓ આપી છે લેખિત સૂચના પણ ટીડીઓ પ્રબંધક દ્વારા આપવામાં આવી છે રાણા ખુતરા પણ આપશે અને આવા દબાણો પણ યોગ્ય કાર્યવાહી દૂર કરીને પંચાયત તંત્ર દ્વારા દૂર કરવામાં આવશે અને જો ગ્રામ પંચાયત આવા દબાણ દુર્ગાઓ નિષ્ફળ જાય તો બે રસ્તા છે એક પંચાયત તંત્ર પાસે છે કે આવી ગ્રામ પંચાયતને સરકાર સીમા દરખાસ્ત કરી સુપરસીડી કરી અને તાલુકા પંચાયત કરે પણ સાથે સાથે મહેસૂલ તંત્ર અમે એવો નિર્ણય કર્યો છે કે જો ગ્રામ પંચાયત ગૌચર અથવા તો ગામતર આપેલી જમીનોમાં થયેલા દબાણ દુર્ગાઓ નિષ્ફળ નીવડશે તો આવી ગૌચરની અથવા તો ગ્રામતર ની જમીનો છે એ મહેસૂલ તંત્ર પોતાના હસ્તક લઈ લેશે જો આપની રજૂઆત મુજબ ઘણા વ્યક્તિઓ પોતે અન્ય વ્યક્તિના ગેરકાયદે દબાણો માહિતી આપવા માંગતા હોય પણ એમને કોઈ ડર કે ભય લાગતો હોય તો અમારું જિલ્લા કલેક્ટર કચેરી દબાણ સેલ છે જમીન શાખામાં ત્યાં તેઓ પોતાના નામની કે કોઈ પણ પ્રકારની વિગતો આપ્યા સિવાય લેખિતમાં દબાણ જેમને કર્યું છે તેમની ખાસ કરીને સળસિધી સ્થિતિ સાથેની ચોક્કસ વિગતો આપશે એ પણ દબાણ દૂર કરવામાં સામેલ થશે